bhavnagar શહેરના નવાપરા વિસ્તારમાં આજે તંત્ર દ્વારા મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરાવવામાં આવ્યું છે. નવાપરા કબ્રસ્તાનવાળી જગ્યા અંગે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. જમીન મહેસૂલ અધિનિયમની કલમોને આધારે આશરે 27 દબાણકારોને નોટિસ પાઠવવામાં આવી હતી. સિટી સર્વે સુપ્રીમ દ્વારા દબાણ ખાલી કરાવવા આખરી નોટિસ આપ્યા બાદ આજે તંત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી શરૂ કરી. કુલ 3500 ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર વર્ષોથી કરવામાં આવેલા દબાણોને હટાવ્યા હતા. તંત્રની ટીમે સ્થળ પર પહોંચી મેગા ડિમોલેશનનો પ્રારંભ કર્યો. સ્થાનિક સ્તરે કોઈ અશાંતિ ન સર્જાય તે માટે મોટી પોલીસ ફોજ તૈનાત કરવામાં આવી. જોકે કાર્યવાહી સંપૂર્ણ શાંતિપૂર્વક રહી. દબાણકારો દ્વારા પણ સ્વૈચ્છિક રીતે તેમના દબાણ દૂર કરવામાં આવ્યા. નવાપરા વિસ્તારમાં ચાલી રહેલી આ વિશાળ ડિમોલેશન કાર્યવાહી માટે મોટી સંખ્યામાં લોકોના ટોળા જોવા માટે એકઠા થયા હતા.
પોલીસ સ્ટેશનના નવા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી 25થી 30 જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો 100 જેટલો પોલીસનો બંદોબસ્ત, 15 જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આ ડિમોલિશન આશરે 3000 સ્ક્વેર મીટરનું એરિયામાં હતું, તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
આજે bhavnagar શહેરમાં નવાપરા વિસ્તારમાં અમુક જે કાચા પાકા દબાણો હતા એને હટાવવાની કામગીરી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. એમાં શરૂઆતમાં 28 એપ્રિલે કલમ 61 હેઠળ નોટિસ આપવામાં આવી અને પછી એનો નિર્ણય 14/8 લીધું હતું અને પછી આ લોકો હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે 19/8ના નિર્ણયથી જીઆરટીમાં જવાનું કીધું. પછી 3 મહિના પૂરા થયા તો 19/11 અને એના 7 દિવસ પછી એટલે કે 25/11 છેલ્લી તારીખ હતી. તો એના જ ભાગરૂપે આજે સવારે 7 વાગ્યાથી પોલીસ પ્રશાસન બીએમસીના સહયોગથી આ દબાવ આપણે જે દબાણ છે એને હટાવવાની કામગીરી કરી છે. શાંતિપૂર્ણ રીતે આખી કામગીરી પતવા આવી છે અને લગભગ 3000 ચોરસ મીટરથી વધારે આ જગ્યા છે, જેની માર્કેટ વેલ્યુ લગભગ 60 કરોડની આજુબાજુ છે.